Hello friends, welcome to my YouTube channel. આજના વિડીયોમાં આપણે ગુજરાતનો સાંસ્કૃતિક વારસાનો પાર્ટ નંબર 1 જોઈશું, જેમાં સંસ્કૃતિની પ્રસ્તાવના, સંસ્કૃતિનો અર્થ, સંસ્કૃતિ અને સભ્યતા વચ્ચેનો તફાવત અને ગુજરાતની પ્રાગૈતિહાસિક સંસ્કૃતિ વિશે માહિતી મેળવીશું. તો વિડીયો સ્કીપ કર્યા વગર જરૂરથી જુએ અને જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. પ્રસ્તાવના. સાંસ્કૃતિક વારસો એ કોઈ ભૌગોલિક પ્રદેશમાં કે એક જ સમાજના લોકોની રાજકીય, આર્થિક અને સામાજિક જીવનમાંથી પ્રાદુર્ભાવ પામતી કળા અને આવડત અથવા તો લોકોની સાંસ્કૃતિક વિરાસત, જેને અંગ્રેજીમાં કલ્ચર કહે છે. સંસ્કૃતિનો શાબ્દિક અર્થ ઉત્તમ અથવા સુધારેલી સ્થિતિ એવો થાય છે. અહીં કલ્ટ એટલે કે ખેડવું અથવા સંસ્કારોનું ખેડાણ કરવું એવો થાય છે. અંગ્રેજી ભાષાના વિખ્યાત વિવેચક ફ્રાન્સિસ બેકને સૌપ્રથમ કલ્ચર શબ્દનો પ્રયોગ કર્યો હતો. ઈસવીસન 1877માં કલ્ચર શબ્દનો પ્રયોગ પ્રસિદ્ધ સમાજશાસ્ત્રી ઈ.બી. ટેલરે કર્યો હતો. સંસ્કૃતિ શબ્દનો સૌપ્રથમ ઉલ્લેખ યજુર્વેદમાંથી જોવા મળે છે.
સંસ્કૃતિ એટલે શું? સંસ્કૃતિ એ જીવનની એક પદ્ધતિ છે. આપણે જે કપડાં પહેરીએ છીએ, જે ભાષા બોલીએ છીએ, જે ભગવાનની પૂજા કરીએ છીએ અને જે ભોજન લઈએ છીએ તે સંસ્કૃતિના વિવિધ પક્ષો છે. સંસ્કૃતિના મુખ્યત્વે બે પક્ષો છે. એક મૂર્ત એટલે કે ભૌતિક સંસ્કૃતિ અને બે અમૂર્ત એટલે કે અભૌતિક સંસ્કૃતિ. મૂર્ત એટલે કે ભૌતિક સંસ્કૃતિ એ માનવ જીવનના ભૌતિક પક્ષો સાથે સંકળાયેલ છે. તેમાં કાળના વિભિન્ન સ્વરૂપો જેમ કે સ્થાપત્યકળા, ચિત્રકળા, નૃત્યકળા, નાટ્યકળા, સંગીતકળા, પહેરવેશ, ખાનપાન, ઘરેલું સામાન, સામાજિક ગતિવિધિઓ, કૃષિ અને વ્યાપારિક પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. અભૌતિક સંસ્કૃતિમાં માનવ જીવનની દાર્શનિક અને બૌદ્ધિક પરંપરાઓ, દંતકથાઓ, ભાવનાઓ, આદર્શો અને મૂલ્યોનો સમાવેશ થાય છે. સંસ્કૃતિ એ એક સ્થાનથી બીજા સ્થાને તથા એક દેશથી બીજા દેશમાં બદલાતી રહે છે. તેનો વિકાસ સ્થાનીય, ક્ષેત્રીય અથવા રાષ્ટ્રીય સંદર્ભોમાં થયેલી ઐતિહાસિક પ્રક્રિયાઓ પર આધારિત છે.
ઉદાહરણ તરીકે અભિવાદનની રીત, ભારતમાં નમસ્તે કરવું અને પશ્ચિમી દેશમાં હાથ મિલાવવો. આમ કોઈ પણ દેશ કે રાજ્યના લોકો પોતાની વિશિષ્ટ સાંસ્કૃતિક પરંપરાઓને આધારે ઓળખે છે. સંસ્કૃતિ એ બંધિયાર સરોવર નથી, પરંતુ નદીનો સતત વહેતો પ્રવાહ છે. તે પરિપક્વ ફળ નથી, પરંતુ સતત વિકાસ પામતું વૃક્ષ છે. આ વિધાન ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણે કહેલું છે. સંસ્કૃતિ શબ્દ એ સંસ્કૃત ભાષાના મૂળ શબ્દ ક્રી પરથી ઉતરી આવ્યો છે. ક્રી સાથે ત્રણ શબ્દો જોડાયેલ છે. એક, પ્રકૃતિ એટલે કે મૂળ સ્વરૂપ. બે, સંસ્કૃતિ એટલે કે સુધારેલી બાબત કે સ્થિતિ. ત્રણ, વિકૃતિ એટલે કે પતન કે નાશ થવા પામેલ સ્થિતિ. સંસ્કૃતિ અને સભ્યતા. સંસ્કૃતિ સાથે જ સામાન્ય રીતે સભ્યતાની ચર્ચા થતી હોય છે. બંને પરસ્પર જોડાયેલ છે, તેમ છતાં બંનેનો અર્થ અલગ અલગ છે. તેમની વચ્ચે સૂક્ષ્મ ભેદ રહેલો છે. સભ્યતાનો અર્થ એ જીવન જીવવાની વધુ સારી પદ્ધતિઓ અને આપણી જરૂરિયાતોને પૂરી કરવા માટે આપણી આસપાસની પ્રકૃતિનો ઉપયોગ કરે છે. સંસ્કૃતિ એ આપણા આંતરિક ગુણોને દર્શાવે છે, તો સભ્યતા એ આપણી આ પાસે રહેલી ભૌતિક વસ્તુને સૂચવે છે. ઉદાહરણ તરીકે, એક ગરીબ વ્યક્તિ છે જેણે ફાટેલા કપડાં પહેર્યા છે. તે બાહ્ય રીતે અસભ્ય કહી શકાય, પરંતુ વિચાર વર્તનથી સુસંસ્કૃત હોઈ શકે છે. જ્યારે એક વ્યક્તિ પાસે ઘણી ધન સંપત્તિ છે, તે બાહ્ય રીતે તો સભ્ય કહી શકાય, પણ વાણી વર્તનથી સુસંસ્કૃત ન પણ હોય. સંસ્કૃતિ અને સભ્યતા વચ્ચેનો તફાવત. સંસ્કૃતિ એ માનવની પેદાશ છે તથા તે વ્યક્તિનો આત્મા છે, જ્યારે સભ્યતા એ માનવ સમાજની પેદાશ છે તથા તે વ્યક્તિના શરીરની જેમ છે. સંસ્કૃતિ એ આપણે શું છીએ તે દર્શાવે છે, જ્યારે સભ્યતા એ આપણી પાસે શું છે તે દર્શાવે છે. સંસ્કૃતિનો પ્રચાર ધીમી ગતિએ પરંતુ સતત થતો હોય છે, જ્યારે સભ્યતાનો પ્રચાર તીવ્ર ગતિથી થાય છે. સંસ્કૃતિમાં વૈચારિક પક્ષની પ્રધાનતા હોય છે. તે મનુષ્યની આંતરિક અનુભૂતિ, કલાત્મક અભિરુચિ અને આદતોને દર્શાવે છે, જ્યારે સભ્યતામાં ભૌતિક પક્ષની પ્રધાનતા હોય છે. તે મનુષ્યની બાહ્ય ઉપલબ્ધિઓને દર્શાવે છે. સંસ્કૃતિ માપી શકાતી નથી, જ્યારે સભ્યતાને પ્રમાણભૂત માપદંડોથી ચકાસી શકાય છે.
સંસ્કૃતિમાં કલા, વિજ્ઞાન, સંગીત, નૃત્ય વગેરે સંબંધિત મૂલ્યોનો સમાવેશ થાય છે, જ્યારે સભ્યતામાં માનવ જીવનને સુખમય બનાવવા માટે આર્થિક, રાજકીય, વહીવટી, ટેકનોલોજીકલ ગતિવિધિઓનો સમાવેશ થાય છે. સંસ્કૃતિનો ક્યારે સંપૂર્ણ નાશ થતો નથી, આથી તે સાધ્ય છે, જ્યારે સભ્યતાનું ઉત્પાદન અને પતન થતું રહે છે, આથી તે સાધન છે. સાંસ્કૃતિક બાબતોમાં સ્પર્ધાનું સ્થાન નથી, જ્યારે સભ્યતાનો આધાર સ્પર્ધા છે. સાંસ્કૃતિક વારસો એટલે શું? તો સાંસ્કૃતિક વારસો એટલે કે સાંસ્કૃતિક બાબતોનું એક પેઢીથી બીજી પેઢી સુધી હસ્તાંતર. તેમાં પેઢી દર પેઢીએ પ્રાપ્ત થતા મૂલ્યોનું સન્માન કરવામાં આવે છે અને તેનું સંરક્ષણ અને સંવર્ધન કરવામાં આવે છે, જેથી આવનારી પેઢીઓ તેના પર ગર્વ કરી શકે. સાંસ્કૃતિક વારસામાં સ્થાપત્ય કળા સંબંધિત રચનાઓ જેવી કે કિલ્લા, મકબરા, ભવનો અને મહેલ, બૌદ્ધિક ઉપલબ્ધિઓ એટલે કે ચિત્રકળા, નૃત્યકળા અને નાટ્યકળા, વિવિધ શાખાઓ એટલે કે ચિકિત્સક, ખગોળ, ગણિત અને જ્યોતિષ ક્ષેત્ર વગેરેમાં થયેલી ક્રમિક પ્રગતિઓનો સમાવેશ થાય છે. સંસ્કૃતિ અને કળા. તો કળાનો સામાન્ય અર્થ કુશળતા કે નિપુણતા થાય છે. કળાના વિવિધ સ્વરૂપોના પરિચય માટે તેને નિમ્નલિખિત રીતે વર્ગીકૃત કરી શકાય છે. કળાને ત્રણ ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે. 1. દ્રશ્ય કળા, જેમાં કળાનું એવું સ્વરૂપ છે જે મુખ્યત્વે દ્રશ્ય પ્રકૃતિ ધરાવે છે. એટલે કે દ્રશ્ય કળામાં કળાનું એવું સ્વરૂપ છે કે જે મુખ્યત્વે દ્રશ્ય પ્રકૃતિ ધરાવે છે. ઉદાહરણ તરીકે કે તો સ્થાપત્ય કળા, મૂર્તિકળા, ચિત્રકળા અને ફોટોગ્રાફી વગેરે જેવું. 2. પ્રદર્શિત કળા, એટલે કે કળાનું એવું સ્વરૂપ જેમાં કલાકાર શરીરના હાવભાવ થકી વિવિધ રચનાઓ રજૂ કરે છે. ઉદાહરણ તરીકે નૃત્ય કળા, સંગીત કળા, સર્કસ, નાટક વગેરે. 3. સાહિત્ય કળા. તો વિવિધ ભાષા અને લિપિઓમાં રચાયેલું સાહિત્ય. ઉદાહરણ તરીકે સંગમ સાહિત્ય, નવલકથા, કવિતા, વાર્તા, આત્મકથા વગેરે. ગુજરાતની પ્રાગૈતિહાસિક સંસ્કૃતિ. તો ગુજરાતમાં પ્રાગૈતિહાસિક સંસ્કૃતિની શોધ સૌપ્રથમ 1893માં રોબર્ટ બ્રુસ ફૂટ દ્વારા કરવામાં આવી હતી. રોબર્ટ બ્રુસ ફૂટે 1893માં ગુજરાતના ભૂસ્તરીય અન્વેષણ દરમિયાન સાબરમતી નદીના કિનારે આદિ અશ્મ યુગના હથિયારોની શોધ કરી હતી. તેમને સાબરમતી અન્વેષણ દરમિયાન સડોલિયા ગામ પાસેથી એક પથ્થરમાંથી બનાવેલા ઓજારો અને કુહાડી મળ્યા હતા.
1941થી 42માં ડૉક્ટર હસમુખલાલ ધીરજલાલ સાંકળિયાએ સૌપ્રથમ ગુજરાતમાં પ્રાગૈતિહાસિક સર્વેક્ષણ કર્યું હતું. આ સર્વેક્ષણના કારણે તેમણે ગુજરાતમાં અનેક સ્થળો શોધી કાઢ્યા હતા. ડૉક્ટર સાંકળિયાએ સાબરમતીનું વિસ્તૃત સર્વેક્ષણ કર્યું હતું અને બીજા કેટલાક સ્થળો શોધી કાઢ્યા હતા, જેમાં પેઢમાળી પાસેના લુહારનાળા નામના સ્થળ પરથી પ્રાગૈતિહાસિક માણસ જે સ્થળે હથિયારોનું નિર્માણ કરતો હતો તે સ્થળ મળી આવ્યું હતું. પેઢમાળી ઉપરાંત વલસાણા પાસેથી પણ આદિ અશ્મયુગના હથિયારો મળી આવ્યા છે. સાબરમતી નદીના ઓજારોમાંના કેટલાક ભૂસ્તરીય ગણતરી મુજબ મધ્ય પ્લેસ્ટોસીનના અંતના છે. આ ઓજારો નદીની ભેખડમાંથી ભૂસ્તરીય પડોનો એક પડ, જેને બોલ્ડર કોંગ્લોમિરેટ કહે છે, તેમાંથી ખોદી કાઢવામાં આવેલા મોટા પથ્થરોના પ્રાચીન થરને કહે છે. આ થર ઉપરાંત જણાવ્યા પ્રમાણે મધ્ય પ્લેસ્ટોસીનના યુગના હોવાનું મનાય છે. જેથી ગુજરાતમાં આદિ અશ્મયુગના ઓજારો લાખથી 1.5 લાખ વર્ષ જૂના છે. સાબરમતી સિવાય મહી અને ઓરસંગ નદીના કિનારે આદિ અશ્મયુગના ઓજારો મળી આવ્યા છે. મહી નદીના સ્થળોમાંથી હાથકુહાડી મળેલ છે, જ્યારે ઓરસંગ પર આવેલા સંખેડા નજીક બહાદુરપુર નજીકથી અસુલિયન પ્રકારની હાથકુહાડી તેમજ પથ્થરના ચીલકામાંથી ધારદાર ચપ્પાના પાના જેવા ઓજારો, ક્વાર્ટઝ જેવા પથ્થરમાંથી બનેલા હથિયારો એ મધ્ય અને નિમ્ન આદિ અશ્મયુગના મિશ્રણ લક્ષણો બતાવે છે. કરજણ નદી એ નર્મદા નદીની એક શાખા છે. તેના કિનારેથી હાથકુહાડી અને ફારસીઓ મળેલ છે. હાથ કુહાડીઓમાં એક લાંબા કદના પ્રકારની એક અને બીજી મૂળ પથ્થરની ગોળાઈવાળા હાથના આકારની મળેલ છે. તે સિવાય ગોળ અને ચાલ ઉતારેલ પથ્થરના ઓજારો પણ મળી આવ્યા છે. સૌરાષ્ટ્રમાં ભાદર નદી પર રોજડી એટલે કે હાલનું શ્રીનાથગઢ નામના ગામ પાસે એક વિસ્તૃત હડપ્પીય વસાહત મળી આવી છે. આ વસાહત નજીક ભાદર નદી કિનારે અનેક આદિ અશ્મયુગકાલીન ઓજારો મળી આવ્યા છે, જેમાં હાથકુહાડી, ફારસી, ખુરપી અને પથ્થરના ગર્ભસંકુલનો સમાવેશ થાય છે. જૂનાગઢના ઉપરકોટ નજીકથી પણ થોડાક હથિયારો ડેક્કન કોલેજના પુરાતત્વવિદોને મળ્યા હતા. ભાવનગર જિલ્લામાં કાળુભાર નદીનું સર્વેક્ષણ કરતા કેટલાક ઓજારો ત્યાંથી મળી આવ્યા છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર જિલ્લાના હળવદ ગામથી 2.5 કિલોમીટર દૂર ડોકમરડો નાળામાંથી થોડાક હથિયારો મળેલા છે. આ હથિયારો ક્વાર્ટઝમાંથી બનેલા જ છે. તેમાં અસુલિયન હાથકુહાડીઓ, સોય જેવા અણીદાર હથિયારો, નાની કુહાડીઓ, ફરસીઓ અને ખુરપીઓનો સમાવેશ થાય છે.
કચ્છના ભુજોડી નજીક નદીના કિનારે ઓજારો મળી આવે છે. આ ઓજારો કદમાં મોટા અને વજનમાં ભારે છે. આ ઓજારો લીછા પથ્થર, રોલ અથવા પોર્સેલિનમાંથી બનેલા છે. ભુજોડી સિવાય છૂટાછવાયા ઓજારો લાખોદ, કેરા, બીટા, દેસલપર, મથલ વગેરેથી મળી આવ્યા હતા. પાવાગઢના ડુંગર નજીક રેતીના ટીંબા મળી આવ્યા છે, જેમાંથી મળેલા ઓજારોમાં ખુરપીઓ, ચપ્પાના લાંબા પાના, પથ્થરના ગર્ભસંકુલ અને નાની પથ્થરની છીણીનો સમાવેશ થાય છે. આ હથિયારો એ ક્વાર્ટ્ઝ પથ્થરમાંથી બનાવેલા હતા. પાવાગઢના હથિયારો એ મધ્ય અશ્મયુગ લગભગ 40,000 વર્ષ જેટલા પ્રાચીન હોવાનું કેટલાક પુરાતત્વવિદો માને છે. સૌરાષ્ટ્રમાં રોજડીમાં પણ કેટલાક મધ્ય અશ્મકાલીન ઓજારો મળ્યા છે. ગુજરાતમાં મધ્ય અશ્મ યુગના સ્થળોની સંખ્યા ઓછી છે. ભુજથી 5 કિલોમીટર દૂર ગઢ ગામ નજીકથી ભૂખી નદીના પટમાં લાંબા ચપ્પુના પાના જેવા ઓજારો મળ્યા છે. લઘુ ઓજારો બનાવવા ગુજરાતમાં અંતિમ અશ્મયુગકાલીન માણસ અત્યંત લીછા અને કાચ જેવા પથ્થરોનો ઉપયોગ કરતો, જેમાં ખાસ કરીને અકીકનો સમાવેશ થાય છે.